ગુનેરી ગુફામાં બગલામુખી યજ્ઞ અને શિવ મહાપુરાણ કથામાં શ્રોતાઓની ભીડ સાથે રાજકીય આગેવાનોએ આપી હાજરી. દયાપર ગુનેરી નિત્ય શિવ નિરંજન દેવગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં ચાલી રહેલી સનાતનની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત મા બગલામુખી યજ્ઞ અને શિવ મહાપુરાણ કથાના આયોજનને મોટા સાકાર રૂપ ધારણ કર્યો છે. કથાના ચોથા દિવસે મંડપ શ્રોતાઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો. કથાના વક્તા પરમ પૂજ્ય ગિરિબાપુએ શ્રોતાઓને રુદ્રાક્ષ ધારણ કરવાનું મહત્વ સમજાવ્યું અને જણાવ્યું કે રુદ્રાક્ષનું દાન કરવું ઉત્તમ છે. તેઓએ જલારામ જયંતીને યાદ કરતા કહ્યું કે રાજ્યમાં એકમાત્ર વીરપુર જ એવું સ્થાન છે જ્યાં કોઈ પ્રકારનું દાન લેવામાં આવતું નથી. કથા શ્રવણમાં રાજ્યના પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ, અંબેધામ ગઢશીશાના પૂજ્ય ચંદુમા, ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ, મા બગલામુખી યજ્ઞના તંત્રાચાર્ય લક્ષ્મીકાંત પાંડે તેમજ દિલ્હી અને વૃંદાવનના યજ્ઞાચાર્ય હરિઓમજી શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ સમાજના મહત્વના સભ્યો માવજીભાઈ ગુસાઈ, સુરજગીરી ગોસ્વામી, ઈશ્વરગીરી ગોસ્વામી અને પુનિત ગોસ્વામીને સન્માનિત કર્યા હતા. ચાતુર્માસ કથાનો સમારોહ આગામી તારીખ 1/11ના શિવ વિવાહની ઉજવણી સાથે ચાલુ રહેશે. તે જ સાથે તારીખ 23/11/2025થી મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ખાતે સ્વ ચાંદુબા વેલુભા ભારાજી સોઢા સમસ્ત પરિવારના યજમાન પદે યોજાનારા શિવ મહાપુરાણ કથાનું શ્રીફળ ધીરુભા વેલુભા સોઢાને આપવામાં આવ્યું છે. આયોજન અને વ્યવસ્થાની જવાબદારી નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવકો દ્વારા સંભાળાઈ હતી. Report by Vinod Goswami, Lakhpat.
कम से कम 3-4 दिन लगेगा आपको।
हृदय से हमारा मैं आदर व्यक्त करता हूं कि वो पहले से धर्म के रक्षक रहे। क्षत्रिय समाज पहले से धर्मशील रहे, धर्म कार्य में वो अग्रगण्य रहते हैं। इसलिए बहुत हृदय से सभी समाज का मैं आदर करता हूं, लेकिन विशेष मैंने सभी लोक मुख से सुना है, इस चतुर्मासा को संपन्न बनाने के लिए इस क्षत्रिय समाज ने विशेष योगदान दिया है।
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.